અમદાવાદની સાબરમતી જેલની સુરક્ષા સામે ઉઠી રહ્યા છે સવાલ. જેલના હાઈ સિક્યોરિટી ઝોનમાંથી બે મોબાઈલ ફોન મળી આવ્યા. કુખ્યાત કેદી પાસેથી આઈફોન અને કીપેડ વાળો ફોન મળ્યો છે. વિશાલ ગોસ્વામી જે ખોલીમાં હતું ત્યાંથી આ ફોન હાથ લાગ્યા છે. શું અમદાવાદની સાબરમતી જેલની સુરક્ષા સામે હાલ સવાલ ઉઠી રહ્યા છે. જેલના હાઈ સિક્યુરિટી ઝોનમાંથી આ બે મોબાઈલ ફોન મળ્યા છે અને આ બંને મોબાઈલ ફોન જ્યાં વિશાલ ગોસ્વામી ખોલીમાં હતો ત્યાંથી મળ્યા છે. વિશાલ ગોસ્વામી ફાયરિંગ અને ખંડણીના ગુનાનો આરોપી છે. અગાઉ પણ સાબરમતી જેલમાંથી મોબાઈલ મળી ચૂકવાની ઘટના બની ચૂકી છે અને આજે ફરી એક વખત જેલમાં ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે પણ આ બે મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે અને જેલના હાઈ સિક્યુરિટી ઝોનમાંથી આ બંને મોબાઈલ ફોન મળી આવ્યા. શું અમદાવાદની સાબરમતી જેલની સુરક્ષા સામે હાલ સવાલ ઉઠી રહ્યા છે. જેલના હાઈ સિક્યુરિટી ઝોનમાંથી આ બે મોબાઈલ ફોન મળ્યા છે અને આ બંને મોબાઈલ ફોન જ્યાં વિશાલ ગોસ્વામી ખોલીમાં હતો ત્યાંથી મળ્યા છે. વિશાલ ગોસ્વામી ફાયરિંગ અને ખંડણીના ગુનાનો આરોપી છે. અગાઉ પણ સાબરમતી જેલમાંથી મોબાઈલ મળી ચૂકવાની ઘટના બની ચૂકી છે અને આજે ફરી એક વખત જેલમાં ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે પણ આ બે મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે અને જેલના હાઈ સિક્યુરિટી ઝોનમાંથી આ બંને મોબાઈલ ફોન મળી આવ્યા.